Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીની પારાયણ સર્જાતા સેવાભાવી સંસ્થા લોકોને વહારે આવી. ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે છેલ્લા 15એક દિવસથી પીવાના પાણીની પારાયણ સર્જાય છે. પીવાના પાણીની મહા મુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વહારે આવી. પીવાના પાણીની સંસ્થાએ વ્યવસ્થા કરી. શંખેશ્વર ખાતે આવેલ શ્રી HB Mehta charitable trust Mumbai અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા નાની કુંવર ગામના સરપંચ શ્રી ઠાકોર ધીરુભાઈ દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખને શ્રી જિજ્ઞાબેન શેઠને રજૂઆત કરવા જિજ્ઞાબેન શેઠ દ્વારા મુંબઈના સેવાભાવી દીપાલીબેન શાહને રજૂઆત કરતા બંને બહેનોએ જાતે ઊભા રહીને નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનો ને જાણ કરી તુરંત ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઘણા સમયથી એટલે કે 15એક દિવસથી નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો એક બોર હતો, જે 15એક દિવસથી ખરાબ થઈ ગયો હોવાથી નાની કુંવરમાં પીવાના પાણીની સમસ્યા હોય તેને લઈને શંખેશ્વરની સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠ રજૂઆત કરતા તેમણે અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી. તેમજ ગામની વયોવૃદ્ધ મહિલાએ પોતાને ઘણા દિવસે પાણી મળતા જિજ્ઞાબેન શેઠને આશીર્વાદ પણ આપ્યા હતા. ત્યારબાદ જિજ્ઞાબેન શેઠ દ્વારા નાની કુંવર ગામના લોકોને જણાવ્યું હતું કે જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી દરરોજ ટ્રેક્ટરો દ્વારા લોકોને રેગ્યુલર પાણી આપવાની સેવા ચાલુ રાખીશું તેવું જણાવ્યું હતું. આ બંને સંસ્થાઓ દ્વારા થોડા સમય પહેલા જ સમી તાલુકાના રાફુ ગામે લોકોની સુખાકારી માટે રોજના 15થી 20 ટેન્કરો રાફુ ગામે લોકોને પીવાનું પાણી નહીં મળતા પાણીની સેવા ચાલુ કરી છે. ત્યારે શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે ટેન્કર દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી લોકોની સુખાકારી માટે સેવાનું એક પગલું આ બંને સંસ્થા સેવાની ભાવનાથી આગળ વધી રહી છે. રિપોર્ટર ભરત સથવારા, પાટણ.
ને આવે.
હોય તો બોલો.
હાલો.
બોલો.
મારું નામ હરખુબેન.
મારું નામ હરખુબેન.
મારા ગામનું
અમારે ગામને પાણીની તકલીફ છે સાહેબ.
નવીકુર ગામ.
નવી કુંવર ગામ. આ બેનું બચાર્યું લાવ્યું આ ટાંકો તે અઠવાડિયે પાણી.
મારી દીકરીઓ લાવી.
સારું થાય દીકરીઓ તમારું. તે આ મને પાણી પોકાડ્યું બાપા, અને પાણી વણા મરીએ છીએ સાહેબ, આમ પાણી પોકાડો.
એને પહોંચાડી હાલ તો સાહેબ.
હાલ હાલ તો પોકાડ્યું છે પણ પડશે.
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ. હું નવીપુર ગામનો સરપંચ છું. મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્ત્રોત પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે.
તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવાલાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રી અમને ગામમાં પાણી પીવા માટેનું ટેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના 4, 5, 6 ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે. તો અમે ટ્રસ્ટનો અને આ બેનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે.
મારું નામ દીપાલીબેન શાહ છે. હું મુંબઈથી આવું છું અને હું જિજ્ઞાબેનના સંપર્કમાં ઘણા વખતથી છું, જેમને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે, જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી, એમનું બોરવેલ બગડી ગયું છે. એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા એચબી મહેતા, ચારુબેન કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે. Thank you.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.